સીતારામ ને રામ રામ બધાયને. સવારનો પહોર થયો અને સૂર્યનારાયણ જો ઉગ્યા છે, દર્શન દીધા છે. અને હવે આપણે આઠ વાગ્યા છે અને હવે આપણે શું છે, આ ભગવાનને ફૂલ ચડાવીએ એટલે આપણે શું છે કે આ તોડીએ છીએ. આમાં શું છે કે આ બારમાસિક છે અને આમાં શું છે, બે કલરના ફૂલ આવે છે, એક લાલ આવે છે અને એક સફેદ આવે છે. આમાં શું છે કે દરરોજ ને દરરોજ આ બારમાસિક છે ને એટલે આમાં ફૂલ આવે જ કાયમી, બે કલરના, સફેદ અને લાલ. આ શું છે કે આ મોગરાનું ફૂલનો છોડ છે અને આમાં કંઈક એવી જીવાત આવી ગઈ છે એટલે શું છે કે જો આવા થઈ ગયા છે આવા. અને આમાં ફૂલ પણ સરસ ના આવે, પણ અહીંયા હજી આવશે, પણ આમાં કંઈક જીવાત આવી ગઈ છે. આ રહી આવી રીતના ફૂલ આવશે, મોટા મોટા ફૂલ આવશે અને સરસની એવી સુગંધ આવે. અને પાંદડા જો આમાં એવો રોગ આવી ગયો છે. આ રહ્યા કે ચંપાનું ફૂલનું ઝાડ છે અને આમાં પણ શું છે, સરસના ફૂલ આવે છે. આવી રીતના આવે છે, એને ઉપર દાંડી ખુલે અને એમાં આવી રીતના આવે. આખા ઝાડમાં ઉપરના ભાગમાં દાંડી ઉખલ ખીલે અને આવી રીતના ફૂલ આવા આવે સફેદ કલરના.
આવા ફૂલ આવે ને એની સુગંધ સરસની આવે. અને એના પાંખિયા જે છે એ પાંચ કલર, પાંચ આવી રીતના થાય છે. પાંચ હોય, છ હોય, આવી રીતના પાંખિયા. આવા જ ફૂલ આવે છે, પણ આમાં છે ને જુદા કલરના આવે છે. તો નાની નાની પાંખડીના આવે છે આમાં. આ આવા ફૂલ આવે છે અને સરસના, અને બહુ ઊંચા છે, પણ એ બહુ ખીલા બહુ છે એમ કે આ જરાક ઓછા ખીલા છે એમ કે. આમાંય સરસના દરરોજ ને દરરોજ ફૂલ આવે. આવા ફૂલ આવે છે. આ તો સફેદ કલરના છે અને કેસરી દાંડીને આવા છે. અને એને ઝાડની પાસેથી આપણે નીકળીએ ને તો એટલી બધી સુગંધ આની સરસની આવે. આ પણ જમરૂખનું ઝાડ છે અને આમાં એ જમરૂખડીમાં જમરૂખ પાંદડે પાંદડે આવ્યા છે. આવી રીતના ફૂલ આવે. અને હજી શું છે કે કાચા અને પાકા છે હજી જ આવી રીતના. અને અત્યારમાં પક્ષીઓ બહુ, પોપટને બહુ આવે એટલે આ નીચે ખાઈને નાખી દીધા છે. એ પણ સરસના હોય. ખાઈને એને શું છે સરસના નાખી દીધા હોય, પણ એ ખાધે બહુ મીઠા હોય. આ પણ હજી શું છે કે પાકવાની તૈયારીમાં છે. પાકી જાય એટલે ખરી જાય. અને લુમખા ને લુમખા શું છે કે આવી રીતના આવ્યા, પણ હજી નાના છે. જેવું પાંદડે પાંદડે આવી ગયા છે. આ ચૈતર મહિનામાં આવે છે જમરૂખ બહુ.
અંજીરનું ઝાડ છે ને આમાં નવા પાંદ આવ્યા છે ને એમાં આ શું છે કે હજી આવવાની હોય, પાંદ હજી આવવાના છે ને એમાં આ આપણે સુઈ લાગે એવા અણીદાર જેવું આમ આવું આવ્યા છે એમાં. આ બધાયમાં આ રીતે આમ અણી જેવા સુઈ જેવા આવા આવ્યા છે પાંદ. તો હજી પણ આમાં પાન છે ને નવા આવશે, આ જૂના ખરી જશે. આજુ ખેલે આમાં આ વર્ષમાં શું છે કે બહુ જ આવે છે હજી, બહુ મોટી સાઈઝના છે, પેપડા જેવા લાલ કલરના અંજીર છે આ, અને ખાવામાં એકદમ મસ્તીના મીઠા લાગે. જો આવા. તો હાલો આપણે હવે આ તોડી લઈએ. આ પણ પક્ષીઓ ખાઈ ગયા છે. આ એના જેવું જ છે, પણ એમ કે પક્ષીઓ ખાઈ ગયા. બહુ મીઠું અને આ એકદમ પાકેલું છે અને બહુ પાકી ગયું છે. આ રહ્યું હજી હજી આ નાના છે, આવી રીતના આવે છે, પાકી ગયું છે. હજી પણ એની નીચે ઘણા બધા છે, પણ નાના છે અંજીર. હવે શું છે કે દરરોજ આપણે પૂજાપાઠ કરીએ છીએ ને તો ભગવાનને એક આપણે શું છે કે ફ્રૂટ ચડાવીએ છીએ.
આપણે શું છે કે દરરોજ એક એક ભગવાનને ચડાવીએ અને પ્રસાદી કરી અને આપણે પણ પ્રસાદ લઈ અને બધાને આપીએ.